જય માતાજી મિત્રો. શું કહેવાય, હું તો ભૂલી ગયો. અલ્યા હા, સફરની મોજ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એ તો ભૂલી જવરાય. તો આ છે અમારે મધુબેન પંચાલ, આ છે અમારે ઉર્મિલાબેન છે અમારે, આ અમારા બંકો છે, હા આ અમારા દીદી છે, એ મારી દીદી છે.
ડુંગળી બટાકાનું શાક વઘારી છે. હું પાય ઉર્મિલા માસી.
વાજા છે 7:30. તો મિત્રો કાલે આપણે બ્લોગ મળ્યો તો બરોડાનો સફરની મોજ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને મારી channel like, share, comment, subscribe કરજો. કે મિત્રો આપણે આજે ક્યાંય ગાડી લઈને ગયા નથી, એટલે આજે બહારનો કોઈ બ્લોગ આવ્યો નથી, એટલે આપણે ઘરનો બ્લોગ બનાવ્યો છે, બરાબર.
પેલું બતાવી.
હા જુઓ, આપણે આજે એક લાયા છીએ બુદ્ધા ભગવાન ગાડી મેળવા માટે, બરાબર. તો જો મિત્રો આ છે
બધા ભગવાન.
આપણા ઘરનો બહારનો નજારો મિત્રો, બરાબર. તો આ અમારે એક ભણેશ્રી ઘરમાં આવી ગયા છે, તે ખરા બપોરે ઊંઘતા નહીં, રાતે ઊંઘતા નહીં, ભણ ભણ કરે.
બે ગાડી બંધ કરી તો પડીને બેસી જાય. સોલો નશે, પગે સોલો નશે.
હા તો પછી
ગાડી પરથી પેલા ગાડી વાળા ઠોચી બાપડા તે
તો મિત્રો જુઓ, હવે
આજુબાજુ શાક
તમને બતાવું હું,
સરકારી કે.
સરકારી શાક થાય છે અમારે. જુઓ સરકારી શાક થાય છે મિત્રો, બરાબર. તો મિત્રો હું બહાર જઈશ, બહારનું ગાડી લઈને, એટલે તમને હું બહારનું લોકેશન બતાવીશ. તો હાલ તો શું ઘરે છીએ એટલે આપણે ઘરનો જ બ્લોગ બનાવશું ને મૂકશું. બહાર જઈશું તો બહારનો બનાવીને મૂકશું. આપણી ચેનલનું નામ છે સફરની મોજ બ્લોગ ચેનલ. તો કાલે આપણે બરોડા ગયા હતા તો બરોડાનું તમને બતાવ્યું. તો આજ તો કોઈ વર્ધી હતી નહીં, એટલે આપણે આજ ઘેર હતા. તો કે 2 દિવસથી આપણે ઓલરેડી થાક્યા હતા, એટલે આપણે ક્યાંય ગયા નહીં. તો આજે તો ખાલી હું તમને છે ને સરકારી ખાવાનું બનાવવાનું છે તે સરકારી બતાવીશ અને મોજ કરો. આજુ આમાં ભણે છે તો અમારે એટલું ભણે છે, એટલું ભણે છે ને, વાત છોડી દો કોઈ. તો મધુબેન તમને કોઈ એમાં કંઈક બે શબ્દો કહેશે. મધુબેન શું કહેવું તમારું?
શું કહું?
શું કહેવાનું થાય તમારું?
અમારી ચેનલને આગળ વધારજો, અમારી ચેનલને જોજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો.
હા હા, યસ.
હા
તો મિત્રો જુઓ, હંમેશા માટે હું તમને બતાવું છું વિડીયોમાં ઘેર હોય તો આ મારા મેલડી મારું મંદિર છે, બરાબર.
હા.
હા હા. તો મિત્રો ભૂલી જવાય છે યાર, રહી દઈને હારો આ કાઠું કામ કાજ સારું બ્લોગ બનાવે તે વખત છે ને મારું બેટું આ ભૂલી જવાય છે. આ આવું જેમ થાય છે મારું ભાઈ, આ મારું બેટું ભૂલી જવાય યાર.
એ તો થાય થાય, આપણે થાય થાય યાર, ચિંતા
હા યાર, આ કયું કહેતો હતો હું? કોઈ કહેતો હતો, શું કહેતો હતો? વે સફરની મોજ બ્લોગ ચેનલ જે મારી છે, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
પોતાની જ છે.
તો મિત્રો, કાલે હું બી એક જગ્યાએ જવાનું છું, હું તમને એનું લોકેશન બતાવીશ. તો મારી channel like, share, comment, subscribe કરજો, સપોર્ટ કરજો મિત્રો, બરોબર? તો મિત્રો, મળીએ કાલે. આટલે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. તો મિત્રો, કાલે મળીએ. જય માતાજી.